શું તમને ખબર છે કે 600 કરોડના ખર્ચે બનેલી kalki 2898 AD movie અંદર બે સીન ખૂબ જ હાઇલાઇટ થઈ રહ્યા છે? એક અમિતાભ બચ્ચનનું કપડાવાળું સીન અને બીજું રોબોટ જેવી દેખાતી આ કારનું સીન છે. એવું તો શું ખાસ છે આ બંનેમાં? તો ચાલો જાણીએ. વાત કરીએ કારની. આ કારનું નામ બુજ્જી છે, જેનું મેન્યુફેક્ચર આપણા આનંદ મહિન્દ્રા એટલે કે મહિન્દ્રા કંપનીએ જેમ્સ ઓટોમોબાઈલના કોલેબ્સમાં કર્યું છે, જેના લુક્સના કારણે લોકો તેના પર ખૂબ જ એટ્રેક્ટ થયા છે. અને સીન નંબર 2, અમિતાભ બચ્ચને અશ્વત્થામાનો રોલ પ્લે કરેલો છે, જેની અંદર તેમણે પોતાના શરીર પર ખૂબ જ કપડાં વીંટાળેલા છે. તો આનું પણ એક કારણ છે. આજથી ઘણા વર્ષો પહેલા જ્યારે અશ્વત્થામા પાંડવો પર બ્રહ્માસ્ત્ર ચલાવે છે, ત્યારે અર્જુન પણ અશ્વત્થામા પર બ્રહ્માસ્ત્ર ચલાવે છે. ત્યારે આ જોઈને નારદજી અને વેદવ્યાસ રણભૂમિમાં પ્રગટ થઈને બંને યોદ્ધાઓને પોતાના બ્રહ્માસ્ત્ર પાછા લેવાનું કહે છે. ત્યારે અર્જુન તો પોતાનું બ્રહ્માસ્ત્ર પાછું લઈ લે છે, પરંતુ અશ્વત્થામાને પોતાનું છોડેલું બ્રહ્માસ્ત્ર પાછું લેતા નહોતું આવડતું. જેથી અશ્વત્થામાએ પોતાના બ્રહ્માસ્ત્રને અભિમન્યુની પત્ની ઉત્તરા પર છોડી દે છે અને અભિમન્યુને થનાર પુત્રને મારી નાખે છે. અહીંયા શ્રી કૃષ્ણ ક્રોધિત થઈ જાય છે અને અશ્વત્થામાને શ્રાપ આપે છે કે તમે આજ મૃત્યુલોક પર મૃત્યુ માટે તડપશો અને તમારા શરીર પરથી ખૂન વહેતું રહેશે અને તમે હજારો રોગોથી પીડાતા રહેશો. આ જ કારણે અશ્વત્થામા આજે પણ જીવિત છે અને પોતાના સડેલા શરીરને ઢાંકવા માટે આવા કપડાં પોતાના શરીર પર વીંટાળેલા છે.